ટ્રાફિકનું ભારણ વધતા પાલિકાની દબાણ શાખા આવી ફરી હરકતમાં. શહેરના ચાર દરવાજા સહિતના વિસ્તારોમાં દબાણોનો સફાયો બોલાવ્યો. વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલા મુખ્ય બજાર કહેવાતા એવા મંગળ બજારમાં વધતા અતિશય દબાણોને લઈને મહાનગર સેવા સદનની દબાણ શાખાની ટીમ સતત બીજા દિવસે પણ હવે મેદાનમાં ઉતરી આવી છે. આ દરમિયાન બજારમાં રસ્તા પર અવરોધરૂપ બનેલા લારી ગલ્લા, સ્ટોલ, ટેબલ તેમજ દુકાનોની બહાર લટકાવવામાં આવેલા સામાન દૂર કરવામાં આવ્યો હતો. મ્યુનિસિપલ આસિસ્ટન્ટ કમિશનર સુરેશ તુવેરના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. હજી પણ આગામી બે દિવસ દરમિયાન જો ફરીથી દબાણ કરવામાં આવશે તો સંબંધિતો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે અગાઉ અગાઉ પણ અનેક વખત દબાણ શાખાની ટીમ પહોંચે તે પહેલા દબાણો દૂર કરી દેવામાં આવતા હતા અને ટીમ પરત ગયા બાદ ફરીથી દબાણ ઊભા થવાના બનાવો સામે આવ્યા છે. ત્યારે હવે આવનારા દિવસોમાં દબાણ સામે કડક અને સતત કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવા જેવી બાબત બની છે.